તલવાર સાથે ટપોરીઓનો આતંક, CCTV:માં સરાજાહેર હથિયારો લઈ બે લોકોને મારવા ચિયા ગેંગ સુરતની ગલીઓમાં ફરી. સુરતના સલાબતપુરામાં બેફામ ચિયા ગેંગ તલવાર સહિત હથિયારો સાથે આતંક મચાવ્યો છે. કેટલાક લોકો પર જીવલેણ હુમલો કર્યા બાદ જાણે કોઈ પ્રકારે કાયદા વ્યવસ્થાનો ડર ન હોય તે રીતે ચિયા ગેંગ જાહેરમાં મહિલાઓની સામે અભદ્ર ભાષા બોલતા હતા, તેમજ રસ્તામાં આવતા લોકોના વાહન પર હથિયારના ઘા મારીને નુકસાન પહોંચાડતા હતા. ખુલ્લા હથિયારો સાથે ચિયા ગેંગ ગલીઓમાં ફરતા સ્થાનિકોમાં ભયના કારણે ઘરમાં ભાગી જતા હતા. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા ગેંગના બે શખ્સની ધરપકડ કરીને અન્ય શખ્સોની શોધખોળ ખાખીએ હવે હાથ ધરી છે.